શું આ પોલીસ રક્ષણ કરશે ગુજરાતની મહિલાઓનું?
એટલે મારી અહીંયા અરજી હું આપવા આવી હતી સવારમાં અગિયાર વાગે, રાતના એક વાગ્યો છે, તો હજી મારી કોઈ અરજી સ્વીકારતું નથી. કેમ કે એ બધા પોલીસ સ્ટાફ એમના માણસો હોવાથી, એમના માણસોનું નામ હોવાથી એ પોલીસ ને હોમગાર્ડના જે માણસો છે ને, એટલે એમનું સ્ટાફનું જાણે નામ આવશે બહાર.
બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે એક મહિલા પોલીસ મથકે પોતાની સાથે થતા શારીરિક શોષણની ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ પોલીસે તેમની સાથે શું કર્યું એ તમે સાંભળ્યું. ટૂંકમાં શોષણથી પીડિત મહિલા સાથે ડીસા રૂરલ પોલીસે પણ શોષણ કરી નાખ્યું. હવે વિચારો કે બનાસકાંઠાની પોલીસ અને તેના પોલીસ વડા પ્રશાંત સુંબેની પકડ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી પર કેટલી હશે? આટલી ગંભીર ઘટનાની ફરિયાદ નોંધાવવા રાજ્યની મહિલાને સવારથી મોડી રાત સુધી બેસી રહેવું પડતું હોય તો શું છે એવા પોલીસ તંત્રની વ્યવસ્થા પર, જે દીકરીઓના રક્ષણની વાતો કરી બડાઈ ફેંકતું ફરતું હોય છે. આ પીડિત દીકરીની ઓળખ પણ છતી ન થવી જોઈએ એટલી સેન્સિટિવ મેટર છે, પણ નઠ્ઠારું બનાસકાંઠાનું પોલીસ તંત્ર આ દીકરીને વિડીયો બનાવી ન્યાય મેળવવાનો પ્રયાસ કરવા મજબૂર કરી રહ્યું છે. આવો વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. બનાસકાંઠા પોલીસની આબરૂના કાંકરા થઈ જાય તેવી ઘટના સામે આવી છે. ડીસા રૂરલ પોલીસ મથક ખાતે એક શારીરિક શોષણથી પીડિત મહિલા ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા. આ મહિલાના આરોપ મુજબ તેઓ સવારે અગિયાર વાગ્યાથી પોલીસ મથકે જઈને ફરિયાદ આપવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ મહિલાની ફરિયાદ તાત્કાલિક નોંધી લેવાના બદલે હાજર પોલીસ સ્ટાફ તેમને રાત્રિના એક વાગ્યા સુધી બેસાડી રાખી એક એક કરીને જતા રહે છે. આમ મધ્યરાત્રે કંટાળી પીડિતાએ એક વિડીયોના માધ્યમથી આ સમગ્ર આપવીતી જણાવતા બનાસકાંઠા પોલીસની આબરૂને ધૂળધાણી કરી નાખી હતી. મહિલાનું કહેવું છે કે બંને સગી બહેનો પીડિત છે અને તેમની સાથે છેલ્લા કેટલાક વર્ષોથી શારીરિક શોષણ થઈ રહ્યું છે. આ શોષણ કરનારા આરોપીઓ જીઆરડીમાં અને પોલીસમાં ફરજ બજાવી રહ્યા હોવાનું પણ આ મહિલાનું કથન છે. મહત્વની વાત છે કે મહિલા જે પોલીસકર્મી પર આરોપ મૂકી રહ્યા છે તે પોલીસકર્મી ડીસા તાલુકા પોલીસ મથકના પીઆઈ વીએમ ચૌધરીના અંગત હોવાનું લોકો માની રહ્યા છે. તો શું મહિલા કહી રહ્યા છે તે વાત સાચી હશે કે પીઆઈ ચૌધરી પોતાના અંગત પોલીસકર્મીનો બચાવ કરવા માટે પીડિતાની ફરિયાદ નોંધવામાં ઠાગાઠૈયા કરી રહ્યા છે? સાંભળો આ પીડિત મહિલા શું કહી રહ્યા છે.
હું પોલીસ સ્ટેશન આવી છું, મારી કોઈ અરજી સ્વીકારતું નથી. હું અરજી લખાવવા આવી છું, મારું શોષણ થાય છે એટલા માટે. મારું શોષણ ભરત જીતાજી કરી હોમગાર્ડમાં નોકરી કરે છે, એને બી મારું શોષણ કર્યું હતું ને એ સાત વર્ષ જેવું, સાત આઠ વર્ષથી મારું શોષણ કરે છે. મારી બેનનું બી એને શોષણ કર્યું. પછી એના અંગત મિત્ર ઈશ્વરભાઈ ચૌધરી, એ બી પોલીસ સ્ટાફમાં નોકરી કરે છે. પછી પરવીન બાબુજી, એ બી એની સંગ એની હંગાત હોમગાર્ડમાં બી જોબ કરે છે. એટલે મારી અહીંયા અરજી હું આપવા આવી હતી સવારમાં અગિયાર વાગે, રાતના એક વાગ્યો છે, તો હજી મારી કોઈ અરજી સ્વીકારતું નથી. કેમ કે એ બધા પોલીસ સ્ટાફ એમના માણસો હોવાથી, એમના માણસોનું નામ હોવાથી એ પોલીસ ને હોમગાર્ડના જે માણસો છે ને, એટલે એમનું સ્ટાફનું જાણે નામ આવશે બહાર, એટલે બધાના, એટલે બધા એમના અંગત હોવાથી એ બધા અરજી ટાઈપ કરતાં કરતાં બધા જતા રહે. એક એક પીઆઈ પીઆઈ ને બધા રાઇટર ને બધા જતા રહે, એટલે મારી કોઈ અરજી સ્વીકારતું નથી. હવે એમ કે કે સવારમાં લેખિતમાં લેખિત લખીને આવજો. હવે મારે ક્યાં ને આમાં ન્યાય લેવા જવાનું? અહીંયાથી મને કોઈ ન્યાય નથી મળતો તો પછી સવારમાં ક્યાં આવું? સવારમાં અગિયાર વાગ્યાની કરી ને રાતના એક વાગ્યો હોય તો મને ન્યાય નહીં આપતા તો હું અહીંયા આત્મહત્યા કરવા જઈ રહી છું.
આ પીડિતાની ઘટના પરથી સમજી શકાય છે કે Banaskantha Police વડા પ્રશાંત સુંબે અને તેમનું પોલીસ દળ મહિલાઓના શોષણના મામલે કેટલા ગંભીર બની કાર્યવાહી કરી રહ્યું છે. ખરેખર તો આ મામલે રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ ગંભીરતાપૂર્વક સંજ્ઞાન લઈ આ તમામ પોલીસ અધિકારી અને કર્મચારીઓનો ક્લાસ લઈ તેમને ભાન કરાવવું જોઈએ તેમની જવાબદારીનું. અન્યથા કોઈ પીડિતા પોલીસ સ્ટેશનના પગથિયા ચડતા પહેલા સો વખત વિચાર કરશે, કારણ કે તેને વિચાર આવશે કે મારી સાથે શોષણ થયું છે, તેની ફરિયાદ નોંધાવવામાં પણ પોલીસ શોષણ કરતી હોય અને પછી ખુલીને વીડિયો બનાવી ન્યાય માટે અરજ કરવી પડતી હોય તો પોલીસનું કામ જ શું છે આ રાજ્યમાં? સાથે જ ગૃહ વિભાગે પણ આ મામલાની ગંભીરતા સમજી રાજ્યની તમામ પોલીસને આદેશ આપી મહિલા સંબંધિત ગુના બાબતે ત્વરિત કાર્યવાહી કરવા માટે જણાવવું જોઈએ, કારણ કે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી મહિલાઓના શોષણના કે બળાત્કારના મામલાને જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી, ત્યારે આવા પોલીસવાળા આખા રાજ્યની પોલીસને બદનામી વહોરવી પડે તેવા કૃત્યો કરી રહ્યા છે. જોઈએ હવે Banaskantha Police આ મામલાની ગંભીરતા પારખી કાર્યવાહી કરે છે કે પછી જૈસે થેની માફક બેસી રહી મીડિયાના શાબ્દિક ડફણા સાંભળતી રહે છે. આ પ્રકારના અહેવાલને તમારા Svaman જો તમને પસંદ છે તો Svamanની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.